કુદરત પણ જાણે ખેડૂતોથી નારાજ થયો હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં વરસાદની અનિયમિતતા હતી તો ખેડૂતોએ પોતાની ત્યાં આ આશા ઠગારી નીકળી છે. હવે કોરોના મહામારી જાય અને ફરી મંદિર શરૂ થાય તો જ તેમને કમાણી થઈ શકે.
પોતાની જરૂર હોવાથી, ઘરે પૂજા સ્નાન વિધિ હોવાથી અમે ફૂલ વેણવા આવ્યા છીએ. અમારે લગ્નગાળો આદિવાસીઓમાં ચાલે ત્યાંથી, એટલા માટે અમે ફૂલ વેણવા આવ્યા. અત્યારે ફૂલોની બજારમાં પણ બધું બંધ છે. અત્યારે મહામારીના કારણે, કોરોનાની વાયરસને કારણે બધું બંધ છે. ambaji ધાર્મિક સ્થળો બધા બંધ છે, એટલે ફૂલો કોઈ ઉપયોગમાં આવતા નહીં. ambajiમાં મળે તો ઘણા બહુ મોંઘા મળે, એટલે ખેતરાવાળા અમે તોડીને ફેંકી દે, એટલે અમે જાતે વેણીને લઈ જાય છે, પૈસા પૈસા કોઈ લેતા નહીં. એટલે
હાલ ફૂલોનું વેચાણ બંધ થઈ ગયું છે. જેવા ધાર્મિક સ્થળો બંધ થઈ ગયા હોવાના કારણે અમારા ફૂલ જે ફેંકવા પડે છે. રોજે રોજ જે ફૂલ ઉકળે છે એ ફેંકો યા પછી ફૂલ ઝાડના ઉપર જ ખરી જાય છે. અને થોડા ઘણા જે ફૂલ રહે છે એ મંદિરના 3 ટાઈમની આરતીના અંદર અમે લોકો પૂજા અર્ચના અંદર આપી દઈએ છીએ. અને જો આ કોરોના સંકટના કારણે હાલ બધી જગ્યાએ ધંધો ઠપ પડ્યો છે અને ફૂલોની ખેતીમાં સાવ નુકસાન આવી રહ્યું છે. અને લગ્નગાળાઓ બંધ હોવાના કારણે બી અમારા ડેકોરેશનના અંદર માલ જતો છે નહીં ફૂલનો. અને જે ફૂલ જે થોડા ઘણા રહે છે એ અમારે ફેંકી દઈએ છીએ અને બાકીના અંદર મંદિરના અંદર આપી દઈએ છીએ. જો એમ કહેવામાં આવીએ તો અમે લોકો હાલ અમારા ઉપર ધંધા, અમારા ફૂલોની ખેતી ઉપર ગ્રહણ આવી ગયું છે કે ધંધો હાલ ઠપ, સાવ ઠપ પડ્યો છે. અને આવું નવું હજી ચાલતું રહેશે તો અમારે આવું નુકસાન આવીને ઊભું રહેશે.